ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ છે બપોરે એક વાગે. રસોઈ બસોઈ કરી દીધી, દાળ ઢોકળી બનાવી, ભાત બનાવ્યા, શાક બનાવી અને રોટલી કરવાની બાકી છે. પહેલાં લોકો આવી એટલે ફોન કર્યો છે, હવે આવશી ખાવા. હજુ તો કપડાં હુકવવાના બાકી છે, મશીન ચાલુ છે થોડું. આજ મોડું થઈ ગયું, કાયમ મારે મોડું જ થઈ જાય, પણ શું કરવું, રોજનું રહ્યું. આ તો ચોકે નહીં ધોયો, પણ આજ ચટણીઓ બનાવવાની વધારે મોડું થઈ ગયું એટલે. સારું ચલો, હવે દક્ષુને આવશી. આજે તો જો સ્વેટર પહેરી દીધું અમે. દક્ષુને આવશી એટલે હવે ખાવાનું રોટલી કરી દઈએ. જો મારે એલોવેરા તો દાડો જાય મોટું થતું જાય. અને આજ તો દિવસની શરૂઆત મેં વ્લોગની શરૂઆત હોય ચોકથી કરી. આ ચોક ચોકમાંથી શરૂઆત કરી. અને જો વાસણ બાસણ તો બધું કમ્પ્લીટ ઘસાઈ ગયું. આટલો ખાલી આ લોટનો ડબ્બો ખાલી કર્યો તે ઘસવાનો છે. અને જો એક પોજરું ભર્યું, એક આ પોજરું ભર્યું, બે પોજરા ભરીને તો વાસણ હજુ તો ઘસ્યા, હજુ તો લોસીને ગોઠવવાના બાકી. અને રસોઈમાં જો આમાં દાળ ઢોકળી બનાવી, આમાં મિક્સ શાક બનાવ્યું અને ભાત બનાવ્યા. અને આ તીખી રોટલી કરવાની બાકી છે. જો બપોરનો બાર ને ત્રેપન થઈ, એક વાગ્યો ને આટલા વાગે આજ તો મેં બ્લોગ ચાલુ કર્યો છે. અને ઘરમાં તો બધું કમ્પ્લીટ મસ્ત કરી દીધું, ચોખ્ખું કચરા પોતું બધું કમ્પ્લીટ. પણ જો હજુ તો કપડાનું મશીન હવે પત્યું, ત્યાં પાઇપ કાઢી દીધી. હજુ તો મશીનમાં તો કપડાં પડે હુકવવાના બાકી છે, એ હુકવી દઈએ. પહેલાં દક્ષુને આવે એટલે રોટલી કરી દઈએ ને પછી એ ખાઈને જાય, પછી કપડાને હુકવીએ. હજુ આ દાળ ઢોકળીમાં તો ખાલી એક સીટી મારવાની, અંદર બધું કમ્પ્લીટ, મસાલો બસાલો બધું કરી દીધું કમ્પ્લીટ. ખાલી હવે એક સીટીમાં થઈ જાય એટલે દાળ ઢોકળી કમ્પ્લીટ તૈયાર. સારું ચલો, દક્ષુને આવી પછી મળીએ. દક્ષુ તારા તો રોજ સ્વેટરના દોડો જ થઈ જાય. ખંખેર તો ન હોય, બધું ખાવાનું પડ્યું. આ બાજુ આવીને ખંખેર દે. એ એ પોતું કર્યું બેટા, તમે તો કયું આ બાજુ આવીને ખંખેર.
હલો.
મોહન હેડો ખાવા બેટા, જો ખાવાનું કાઢી દીધું બધું. હેડો બેટા, ગોતી શીખર એકબીજાને કોઈ ખબર નહીં પડતી બે જણા.
આ મહિનાના અલગ હો.
જો ખાવાનું તીખી રોટલી, દાળ ઢોકળી, ભાત ને શાક અને મોહન.
ઓવ. ગયા મહિનાના પંદરસો દસ.
દક્ષુ કોકનો વાત કરે, કોક ગરાગના જોડે.
આ દસ દિવસના અલગ.
મોહન ખાઈ લે, ખાઈ લે, મોબાઈલ ના રમ રમ કરે ખાતી વખત. જો દક્ષુ ખાઈ લીધું.
ફ્રીજમાંથી પાણી નીકળ્યું, ફ્રીજનું બંધ કરીએ ને તે ઠેઠ આટલા ઊંધી રેલો આવ્યો. અને અમારા મોહન કુંવર હજી તો ખોઈસી શાંતિથી ખાવા બેટા. તું તાર પૈ ગયા મોબાઈલ જોજે શાંતિથી.
નહીં જોવો.
નહીં જોવો? સારું.
જલ્દી ખાવાનું.
હા, પૂણા બે થયા હજુ સાહેબ તો ચડા આવશે મોહન. જો બપોરના કેટલા વાગ્યા? બે ચોવીસ. હજુ સાહેબ ખાવા નહીં, બોલો જોજો. હજુ સાહેબ તો શિખર ચારા આવી ખાવા, તો ઢોકી દઈએ. એ ચારા આવે છે ખબર નહીં. બધું ઢોકીને મૂક્યું ને પેલી હમી જોજો, પેલી એની ગાડીની લાઇટ જે પડે હમી સીધી ઘરમાં મારા સીધી હોય પડે છે ઘરમાં. એ ગાડીની સીધી લાઇટ જોઈએ કેટલું ચમકે છે. એ સીધી લાઇટ હોય પડે છે હમે. બે વાગે તો સાહેબ ખાવા નહીં આવે, બોલો શું કરો? હવા બે થયા, અઢી વાગે તો શિખર હું કામ કરી ખબર જ નહીં પડતી. બોલો સાહેબ, જય શ્રી કૃષ્ણ.
બસ આ ખાઈને હવે આરામ કરીએ હવા થઈને.
હવા તઈને ખાધું, બોલો. આવું કામકાજ છે ને.
એવું છે તાણ.
ઠંડી લાગી ને?
ખાધું એટલે લાગે ને.
બે સ્વેટર પહેરાય પાછો આજ તો, અને ટોપી બધું ઠરી ગયા. નાના વાગી જશે સાડા પાંચ. સાડા પાંચે ચા ચા પાણી કર્યા, બધું કામ કર્યું અને છોકરો ઓટા મારી બધો સાયકલો લઈ લઈને સોસાયટી. કપડાં હજી તો વાળવાના પડે, પણ આજ થાક લાગી ગયો. આજ કેવું થયું, ખાઈ પીને નવરો થયો અને થોડી વાર કીધું હવે આડા પડીએ, ત્યારે મારા જેઠવાણી આવ્યા. તે બેઠે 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 તે હવા ચાર, સાડા ચાર, પૂણા પાંચ વાગ્યા સુધી બેઠે રહે. અને પછી એ રોજ ગયો એટલે પછી પંદર વીસ મિનિટ જેવો આડા પડ્યો અને પછી ચા બનાવ્યો અને આ આ કરીને તે કરીને એમાં એમાં જે તો કપડાં તો વાળવાના પડે, પણ કંટાળીને એટલે બહાર ઓટલા આવીને બેસી જઈશું. એટલે કોઈક આવી જાય ને એમાં આપણો થા શરીર થાકી જાય. એમ નહીં આખો દાડો પણ શું કરો, કોમ તો કરવું જ પડે, પણ થાકી જવાય. હા, શિયાળનો ટૂંકો દાડો ને એટલે ફટફટ દાડો જતો રહે, ખબર નહીં પડતી દાડો જતો રહે. હા, એટલે હવે હું આમ મૂડ નહીં આજે, આમ હવે મૂડ આવી જશે હવે થોડી વાર ઊંઘીને ઉઠીને પેલું થોડી વાર પંદર વીસ મિનિટ ઊંઘીને એટલે ઊંઘ પૂરી નહીં થઈ, એટલે એટલે ઊંઘ પૂરી નહીં થઈ ને એટલે થોડો મૂડ નહીં આવતો. ઊંઘ પૂરી થઈ જશે ને એટલે પછી મૂડ આવી જશે પાછું થોડી વાર, કારણ કે બહુ ઊંઘી નહીં ને પાછી વીસ પચીસ મિનિટ જેવું ઊંઘીશું, વધારે નહીં ઊંઘી એટલે મૂડ નહીં આવતો. એટલે થોડી વાર બહાર બેહે, બધું જોયે, બધા આવતા જતા જોયે, પછી મૂડ આવી જશે, પછી પાછું આપણે રેગ્યુલર ચાલુ થઈ જશે.
સારું હેડો, હજુ તો કપડાં વાળવાના પડે, પણ થોડી વાર બેહું, બગીચામાં જવા જવું, પછી થોડી વાર બેહું ને પછી કામ કરું, કપડાં બપડા વાળું. ચંદ્રમાં કેટલું મસ્ત દેખાય છે. અને અમારા આસોપાલવ. હવે પવન બંધ થઈ ગયો, દાડા દાડા પવન આવો ને પક્ષીઓનો અવાજ આવે છે જેવો. અંદર બધા પક્ષીઓ બેસી રહી આસોપાલવની અંદર રાતે રાતે. ત્રણ આસોપાલવ, પક્ષીઓ બધા ઉડી ઉડી જોઈ જો. સર, મારા ઘરનો આસપાસનો નજારો કેટલો મસ્ત છે. જો મૂડ લાવવા માટે ચોકમાં ઓટા મારું છું, તો થોડો મૂડ આવી જાય ને આપણો, એટલે ચોકમાં ઓટા મારું છું. થોડા પચાસ જેવા ઓટા મારે એટલે મૂડ આવી જશે પછી. અને જો હજુ તમારે કપડાં હુકવે છે, કારણ કે બપોરે ને મેં અઢી વાગ્યા જ કપડાં હુકવ્યા હતા, એટલે હજુ તો કપડાં હુકવે છે. એવડે લઈને અંદર નાખી દો, આવશે થોડો પોચ પચાસ ઓટા મારી દઉં, એટલી કરી એટલી કરી હુકાવા દઉં, પછી અંદર લઈ જઈએ ને પછી તાર ઉપર નાખી દે, એટલે મૂડ આવી જાય ને મારે. તમે ઓટા મારવાના અમથી અમ અમથી થોડા ઓટા મારી દઈએ એટલે થોડો મૂડ આવી જશે. થોડો બગીચામાં આવી જાય ઓટો મારવા, કારણ કે તો થોડા ઓટા મારે ને બગીચામાં આવી થોડો એક ઓટો મારે બગીચામાં, વધારે નહીં મારું, એક ઓટો મારે પછી ઘેર જતી રહે. જો છોકરા બધા રમી બધા. તો ચલો આપણે બોકડા પર બેસીએ, છોકરા બધા રમીશી. બગીચો રોજ તમને બગીચો બતાવી દઉં ને હું. બધા છોકરા તો રમીશી પેલી બાજુ. અત્યારે હોદની વેળાને સારી કલબલ હોય બધી. તો છોકરા બધા રમીશી બગીચામાં. આવું પણ બધું છે. આ સિગર શું કહેવાય ખબર નહીં હવે, પણ આવું એ છે બગીચામાં. હું આખા બગીચાનો રાઉન્ડ મારીને આટલા આવીશું. અને પેલી બાજુ છોકરા રમે, પેલા જડા જડા છોકરા છે મસ્ત રમી. જો <laughs> છે નેના છોકરા મસ્ત રમી બધા.
આખા બગીચાનો રાઉન્ડ મારીને આવી, ચારે બાજુ ફરીને કસરતને એવું કરવાનું. તો હિંચકાને ઉપર હું બેહું છું ને, અને આ બધું કસરતને એવું કરવાનું અને હું આટા મારું છું. જો ફૂલ મસ્ત ખીલે બધા, પેલા પીળા કલરના જો મસ્ત ખીલે બધા ફૂલ. અને આ આવી છે ચારે બાજુ બગીચાની ચારે બાજુ આવશે બધાને હેડવા માટે, એટલે આખો બગીચાનો રાઉન્ડ મારી દીધો. આ બાજુમાં અમારી સોસાયટી આ રહીએ, આ આ લાઈન રહી ને પાછળની લાઈનમાં અમારું ઘર, મારું ઘર. અને આવો આબો. ચલો આપણે બહુ ઓટો મારીને આવી ગયો ઘેર. હવે આખા બગીચાનો ઓટો માર્યો. પહેલાં અહીંયા આપણે ચોકમાં ઓટા માર્યા અને પછી બગીચામાં જઈ, તે બગીચામાં આખા બગીચાનો ઓટો આખો રાઉન્ડ મારી અને ઘેર આવી. ઘેર આવી હજુ તો કામ તો બાકી છે. જો આ ઢગલો તો હજુ પડ્યો છે વાળવાનો અને અડધો કપડાં બહાર હુકવાય છે. પછી ત્યાં કરીશું. હવે પણ બગીચામાં જઈને આવી એટલે મૂડ આવી ગયો આમ, એટલે સારું ગમે એવું કપડાં વાળી દઈએ. અને પછી તો હજુ તો ચટણી કોઈક બનાવવાની હશે, ફોન બનાવ્યો નહીં હજી હશે, ફોન કરશી. પછી પહેલાં પછી રસોઈ કરવાનો ટાઈમ થશે, એટલે એવું ને એવું ચાલુ જ રહેશે મારે. પણ થોડો મૂડ નહોતો આવતો ને એટલે બગીચામાં જઈ આવીએ એટલે ફ્રેશ થઈ જવાય ને, એટલે ફ્રેશ થઈ જાય વળી. ચાલુ થઈ ગયું મારા ઘરમાં. અત્યાર સુધી હું એકલી હતી, હવે વસ્તી વસ્તી થઈ જાય. ચો જ્યાં પેલી વસ્તી
પેલી વસ્તી બહુ સસ્તી હોય છે.
બહુ સસ્તી, ફરફર જ કરો વસ્તી. આ વસ્તી સર ફરફર જ કરો અને આ વસ્તી ચા પી પી કરો.
ને આ વસ્તી કામ કરે.
અને એ તો શીખર આવે મોબાઈલ, હું મારો મોબાઈલ મારું.
પણ એ આખો દાડો જોતો જ નહીં બિચારો.
મોજ જો વધારે, મોજ જો, હા, મોજ જો વધારે.
તું જોઈ, તારે તો ભાઈ બને જ નહીં રહેતો. હું બહુ તારી મોબાઈલ વાળી વાતને તો બહુ ધ્યાન રાખું.
હા હા.
હા હા નહીં, એ હે બીડી સંભાળજે ભાઈ, બીડી ગલ્લા ભરી.
જો મોહન વિશે બે શબ્દો કહો.
હા, મોહન બહુ હોશિયાર છોકરો છે, ચા મસ્ત બનાવે છે.
તો પાર્લર ઉપર નામ લખાઈ ગયું છે એમ કેમ
બરાબર. હા,
શું લખાઈ ગયું?
નામ લખાઈ ગયું ખબર નહીં, વિશાલભાઈ નામ લખ્યું.
મોહનની ચા મળશે.
એવું લખાઈ ગયું?
હા,
હા, એવું લખ્યું વિશાલભાઈએ.
આહા.
સેવ ખમણી મળશે
ઓફિસમાં ફોટો લાગી ગયો હે.
ઓફિસમાં, પંજાબ નેશનલ બેંકમાં.
હા, મોહન ફેમસ થઈ ગયો.
મારી તો વેલ્યુ વળી ગઈ, કોણ જાણે કઈ વળી હે.
વેલ્યુ વધી ગઈ.
હે દક્ષુ, મોહન તો ફેમસ થઈ ગયો તો તો કે ને.
હા, પણ હવે વેલ્યુ ઘટાડતો નહીં.
ઘટાડી
ઓ વાહ, મોબાઈલ જોઈ જોઈ,
ઘટાડવી હે.
મોબાઈલ જોઈ જોઈ.
મોબાઈલ જોઈ નહીં, વગર મોબાઈલ ઘટાડી.
રાતના વાગી ગયા છે દસ. ખાઈ પી નવરા થઈ ગયા અમે અને કામ પણ કરી લીધું. જો વાસણ બાસણ બધું ઘસાઈ ગયું, પ્લેટફોર્મ સાફ કરી દીધું અને સાહેબને મોહન પોતાની પોઝિશન ઉપર આવી ગયા. બંને જણા જો મોહન એની પોઝિશન ઉપર આવી ગયો, સાહેબ એની એમના પોઝિશન ઉપર આવી ગયા. રોજ રોજ રાત પડે એટલે અમારે તો આ પોઝિશન આવી જ જાય. અમારે બિચારા આખા દાડાના થાક્યા પાક્યા બધા. દક્ષુ પેલા રૂમ ઊંઘી ગયો. દક્ષુ બિચારો થાકે પાકે ઊંઘી ગયો ને મોહન મોહને ઇયરફોન ગાલી છે એટલે હવે બોલશે તો નહીં જ.
બધા સહકાર આપો, બીજા તમારા મિત્રોને શેર કરો, એમને પણ અમારા વતી કહો કે અમને સપોર્ટ કરે, સહકાર આપે, અમારા સબસ્ક્રાઈબરો વધે તો અમે તકલીફમાં હોવાથી આર્થિક રીતે સદ્ધર થઈ શકીએ. એ જ વિનંતી, એ જ તમને પ્રાર્થના. Good night.
બોલો મોહન.
કઈ બોલવું નહીં, આજે ઊંઘી જાઓ, સૂપ સાફ કરી કઈ કામ નહીં.
ઊંઘી જવું સાહેબ? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.
મોહન જય શ્રી કૃષ્ણ. કંઈ ખારું બોલ. નહીં બોલો મેઢો. હા મોહન, મોહન હે ને એના ભાઈબંધો જોડે ચેટિંગ કરે છે એટલે નહીં બોલતો. અને દક્ષુભાઈ તમારા આજ તો વહેલા વહેલા ઊંઘી ગયો હો, દસ ને દસે તો ઊંઘી જ ગયો. જો આજ તો ઊંઘી જ ગયો, ઉઠીને થાક્યા પાક્યા ઊંઘી જ ગયા ભાઈ. અને ઘરમાં તો જો હવારના દાળ વડા બનાવવાના ને એના માટે જો દાળ બે કિલો દાળ પલાળીને મૂકી છે દાળ વડા બનાવવા માટે. ધોઈને બે ત્રણ પાણીથી ધોઈને પોતું કર્યું, વાસણ ઘસ્યા. ને આજના રાતના ખાવામાં હતું ખીચડી, શાક અને ભાખરી, ચટણી તીખી પેલી મરચાંની, તીખા મરચાંની ચટણી બનાવી હતી. એટલું ખાવાનું હતું. ભાત પડ્યા હતા, બપોરના ભાત વઘારી દીધા. બસ આજે રાતના ખાવામાં એટલું હતું. આજ તો વિડીયોને ઉતારે ખાવામાં. ગેસ તો સાફ જ નહીં કરે, જો ગેસ તો એમના એમ છે. ચાલો મોડું થઈ ગયું, હવા દસ થઈ ગયા. હમ હવે ખાઈ નવરા થઈ અને હવે આરામ કરીએ. આખો દાડો દોડ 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 કરીએ પછી થાકી જવાય. સવારે પાંચ વાગ્યાનું ઉઠ ઉઠ ઉઠીને દોડ દોડ કરવાનું તે રાતના દસ, સાડા દસ, અગિયાર વાગી જાય. આખો દાડો બપોરે ઘડીક કલાક આરામ મળે છે, પછી આખો દાડો દોડ દોડ કરીએ છીએ. સારું ચલો, સારું, ચલો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય માતાજી.